મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવ પુષ્ટિમાર્ગ પરંપરામાં જૂન 2025માં યોગિની એકાદશી 22 જૂને મનાવવામાં આવશે. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસને યોગિની એકાદશી કહેવાય છે, જેનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્ત્વ છે. માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના બધા પાપો દૂર થાય છે અને તેને પૃથ્વી પરના તમામ સુખો પ્રાપ્ત થાય છે, તેમજ મૃત્યુ પછી મોક્ષ મળે છે. જો તમે કોઈ કારણસર ઉપવાસ ન કરી શકો તો ભગવાન નારાયણની વિધિવત પૂજા કરવી અને યોગિની એકાદશીની વ્રત કથા વાંચવી કે સાંભળવી પણ એટલું જ પુણ્યશાળી ગણાય છે. શાસ્ત્રો અનુસાર આ કથાનું શ્રવણ કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય મળે છે. આથી યોગિની એકાદશીના દિવસે વ્રત ન રાખી શકાય તો પણ કથાનું શ્રવણ કરી અને આ પુણ્યકારી દિવસનો લાભ ચોક્કસ લેવો જોઈએ. મહાભારત યુગમાં ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને યોગિની એકાદશી અને તેના મહત્વ વિશે પૂછ્યું, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જવાબ આપ્યો કે આ એકાદશીનું વ્રત કરવાથી બધાય પાપોનો નાશ થાય છે, વ્યક્તિને આ જન્મમાં તમામ સુખો મળે છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. દંતકથા અનુસાર પહેલાંના સમયમાં અલકાપુરી નામના નગરમાં કુબેર નામના રાજા રાજ્ય કરતા હતા. તેઓ ભગવાન શિવના પરમ ભક્ત હતા. રાજા કુબેરનો એક સેવક હતો, જેનું નામ હેમમાળી હતું. હેમમાળી દરરોજ રાજાની પૂજા માટે તાજા ફૂલો લાવતો હતો, પરંતુ હેમમાળી સ્વભાવે થોડોક કામુક હતો. એક દિવસ પોતાની પત્ની વિશાલાક્ષીને માનસરોવરમાં સ્નાન કરતી જોઈ તેના પ્રત્યે આકર્ષાઈ ગયો અને તેની સાથે સમય વિતાવવા લાગ્યો. આ બધામાં તેની પૂજા માટે ફૂલો લાવવાનું યાદ ન રહ્યું અને બપોર થઈ ગઈ. રાજા કુબેરે લાંબા સમય સુધી રાહ જોઈ, પણ ફૂલો ન આવતા તેઓ ગુસ્સે થયા અને બીજા નોકરોને હેમમાળીને શોધવા મોકલ્યા. નોકરોએ હેમમાળીને તેની પત્ની સાથે મોજ મસ્તી કરતા જોયો અને તરત જ રાજાને આ વાત જણાવી. આ સાંભળીને રાજાએ હેમમાળીને તરત હાજર થવાનો આદેશ આપ્યો. જ્યારે હેમમાળી રાજાની સામે આવ્યો ત્યારે રાજાએ ક્રોધિત થઈને તેને શ્રાપ આપ્યો, તે વાસનાને કારણે મારા શિવનું અપમાન કર્યું છે. હવે તું સ્ત્રીના વિયોગનો અનુભવ કરીશ અને મૃત્યુલોકમાં કોઢથી પીડાઈ અને જીવન જીવીશ. રાજા કુબેરના શ્રાપને કારણે હેમમાળીનું જીવન નરક જેવું બની ગયું. તે લાંબા સમય સુધી ખૂબ જ કષ્ટ સહન કરતો હતો. એક દિવસ તે ભટકતો ભટકતો માર્કંડ ઋષિના આશ્રમમાં પહોંચ્યો.
હેમમાળીએ ઋષિને પ્રણામ કર્યા અને તેમના ચરણોમાં પડ્યો. ત્યારે ઋષિએ તેને પૂછ્યું, આખરે તે એવું કયું પાપ કર્યું છે કે જેના કારણે તારે આટલી બધી પીડા ભોગવવી પડી રહી છે? હેમમાળીએ પોતાની બધી વાત કહી કે હું મારી પત્ની સાથેના આનંદમાં ફસાઈ ગયો અને ભગવાન શિવની પૂજા માટે ફૂલો લાવવાનું ભૂલી ગયો. તે કારણે મેં ભગવાન શિવનું અપમાન કર્યું અને આ જ કારણોસર હું આજે આ ભયાનક સજા ભોગવી રહ્યો છું. ત્યારબાદ હેમમાળીએ ઋષિને વિનંતી કરી, કૃપા કરી અને મને આ મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો કોઈ ઉપાય જણાવો. ત્યારે માર્કંડ ઋષિએ તેને કહ્યું કે તું યોગિની એકાદશીનું વ્રત કર. આ વ્રતના પ્રભાવથી તારા બધા પાપો નાશ પામશે. મહર્ષિની આ વાત સાંભળીને હેમમાળી ખૂબ જ પ્રસન્ન થયો. તેણે પૂરી શ્રદ્ધા સાથે યોગિની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. આ વ્રતના પ્રભાવથી તેના તમામ પાપો ધોવાઈ ગયા અને પોતાના જૂના સુંદર સ્વરૂપમાં પાછો ફર્યો. ત્યારબાદ તે પોતાની પત્ની સાથે સુખેથી જીવન જીવવા લાગ્યો. તો વૈષ્ણવો, આ હતી યોગિની એકાદશીની અદ્ભુત કથા. આ કથા આપણને શીખવે છે કે જો કોઈ ભૂલ થઈ જાય તો સાચા હૃદયથી પશ્ચાતાપ અને શ્રદ્ધાપૂર્વક કરેલું વ્રત કે ભક્તિ આપણા બધા પાપોને ધોઈ નાખે છે અને આપણને શારીરિક, માનસિક શાંતિની સાથે આધ્યાત્મિક ઉન્નતિ પણ આપે છે. આવો આપણે પણ આ પવિત્ર દિવસે ભગવાન નારાયણના ચરણોમાં શ્રદ્ધા રાખી અને જીવનને શુદ્ધ તથા સુખી બનાવીએ. જો તમને આ કથા ગમી હોય તો લાઈક કરી અને શેર કરજો. આવી વધુ પ્રેરણાદાયક કથાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. યોગિની એકાદશીના બધાય વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.